gujarativarta કબૂતરની કથા. ગોદાવરી નદીના કિનારે એક સુંદર નગરી હતી. નગરીનું નામ હતું દેવપુરી. તેના રાજાનું નામ હરિવિષ્ણુ હતું. દેવપુરીથી થોડે દૂર ગોદાવરીના તટ પર જ એક આશ્રમ હતો. ત્યાં વિદ્યાર્થીઓ ભણતા હતા. રાજા ન્યાય કરતી વખતે સોમા આચાર્યની સલાહ લેતો હતો. આચાર્ય દરરોજ સમય કાઢીને રાજમહેલમાં આવતા અને પ્રજાના ઝઘડા પતાવીને પાછા પોતાના આશ્રમમાં ચાલ્યા આવતા હતા. એક દિવસની વાત છે, રાજા તેના પુત્ર દેવકાંત તથા પત્ની સુભદ્રાની સાથે મહેલની અગાસી પર બેઠો કુદરતી આનંદ માણી રહ્યો હતો. તેવામાં બે કબૂતર આવીને અગાસી પર બેસી ગયા. તેમાંથી એક કબૂતર સફેદ અને બીજું કાળા રંગનું હતું. સફેદ કબૂતર દુબળું પાતળું અને કાળું કબૂતર મોટું તગડું હતું. થોડી વાર પછી બંને કબૂતર અંદરો અંદર લડવા લાગ્યા. રાજાએ જોયું, સફેદ કબૂતરે કાળા કબૂતરને ચાંચ મારી મારીને ભગાડી મૂક્યું. કાળા કબૂતરના ચાલ્યા ગયા બાદ સફેદ કબૂતર થોડી ક્ષણ દુર્ગ પર બેઠું રહ્યું, પછી તે પણ ઉડી ગયું. રાજકુમાર દેવકાંતને કબૂતરોની લડાઈ જોવી ખૂબ ગમી. તેણે રાજાને પૂછ્યું, પિતાજી, સફેદ કબૂતર કમજોર હોવા છતાં કાળા કબૂતરને કેવી રીતે ભગાડી દીધું? રાજા તેનો જવાબ ન આપી શક્યો. બીજે દિવસે સોમાચાર્ય રાજાની સાથે ન્યાયાલયમાં પહોંચ્યા. આજે એક નવો ઝઘડો આવ્યો. રાજાના સિપાહી એક ધોબી અને એક નાવિકને પકડી લાવ્યા. એક પેટી બતાવીને બોલ્યો, મહારાજ, નદીના કિનારે આ બેઉ લડી રહ્યા હતા. એમની પાસે આ પેટી હતી. રાજાએ એમના લડવાનું કારણ પૂછ્યું. ધોબી બોલ્યો, મહારાજ, હું સવારે નદી કિનારે કપડાં ધોઈ રહ્યો હતો. મેં જોયું આ પેટી નદીમાં તરતી આવી રહી છે. મેં તે પેટી લેવા પ્રયત્ન કર્યો, પણ પાણીનું વહેણ તેજ હોવાના કારણે હું તેને પકડી ના શક્યો. તેવામાં આ નાવિક આવી ગયો. મેં એને કહ્યું, હું તને મજૂરી આપી દઈશ, તું આ પેટીને મને બહાર કાઢી દે. તેણે પેટી બહાર કાઢી તો આપી, પણ કહેવા લાગ્યો, આ પેટી હવે મારી છે, હું તને તે આપીશ નહીં. નાવિક બોલ્યો, મહારાજ, માત્ર જોવાથી જ કોઈ વસ્તુ કોઈની નથી થઈ જતી. આ પેટી પાણીમાં વહેતી વહેતી જઈ રહી હતી, તેના પર ધોબીનો કોઈ હક નથી. જો હું તેને બહાર નહીં કાઢતો તો આ બહુ દૂર જઈ ચૂકી હોત, તેથી આ મારી છે. રાજાએ પેટી ઉઘાડી, તેમાં સોના ચાંદીના ઘરેણાં ભરેલા હતા. રાજાએ કહ્યું, આ પેટી પર ધોબીનો અધિકાર છે. ત્યારે સોમાચાર્ય બોલી ઉઠ્યા, નહીં મહારાજ, આના પર આ બંનેમાંથી કોઈનો અધિકાર નથી. તેના સાચા માલિકની શોધ કરવી જોઈએ. જો તે ન મળે ત્યારે ત્યારે આ ધન પર રાજ્યનો અધિકાર થશે. આ ધનથી એમના ગામમાં ધર્મશાળા અને દવાખાનું બનાવરાવી દઈશું, જેનાથી સૌને લાભ થશે. રાજાએ સોમાચાર્યની વાત માની લીધી. સાંજના રાજા ફરી મહેલની અગાસી પર બેઠો હતો. થોડીક વાર પછી સફેદ કબૂતરે કાળા કબૂતરને બીજી વાર મારીને ભગાડી મૂક્યું. રાજકુમાર દેવકાંત આશ્ચર્ય અનુભવી રહ્યો હતો. તેણે રાજાને ફરી તે જ પ્રશ્ન પૂછ્યો. રાજાની પાસે આજે પણ તેનો કોઈ ઉત્તર ન હતો. બીજે દિવસે સવારે સોમાચાર્ય બરાબર સમયસર કચેરીએ આવી ગયા. રાજા પણ એમની સાથે હતો. આજનો વિવાદ બે ખેડૂતોની વચ્ચે હતો. પહેલો ખેડૂત બોલ્યો, મહારાજ, હું એક ગરીબ ખેડૂત છું. મારી પાસે એક બળદ હતો. અમે બંને મળીને ખેતી કરતા હતા, પરંતુ આણે મારા બળદને મારી નાખ્યો. બીજો ખેડૂત બોલ્યો, રાજાજી, મેં આના બળદને જાણીબુજીને નથી માર્યો. શરત અનુસાર બેઉ બળદોને એક દિવસ આ લઈ જતો હતો, બીજે દિવસે હું મારા વારામાં લઈ ગયો. ના તો મેં તેને માર્યો પીટ્યો કે ના તેની પાસે વધુ કામ લીધું, પરંતુ હળ જોતરતા તે અચાનક નીચે બેસી ગયો. મેં તેને છોડી નાખ્યો, પણ તે ઉઠી ન શક્યો, ત્યાં જ મરી ગયો. મારો તેમાં શું વાંક? રાજાએ ન્યાય કર્યો, આ ખેડૂતનો બળદ પહેલા ખેડૂતને આપી દો. બીજો ખેડૂત કરગરવા લાગ્યો. રાજા બોલ્યો, તારી આ જ સજા છે. ભલે બળદ તે જાણી બૂઝીને નથી માર્યો, પણ મર્યો તો તે તારા જ વારામાં છે. ત્યારે સોમાચાર્ય બોલ્યા, મહારાજ, આ ન્યાય નથી. રાજા વચમાં જ બોલ્યો, આચાર્ય, આજે હું આપની કોઈ પણ વાત માનીશ નહીં, માટે આપ શાંત રહો. આચાર્ય કંઈ ન બોલ્યા. તેઓ તરત જ ચૂપ થઈ ગયા. રાજા ઘેર પહોંચ્યો તો દેવકાંત તેની રાહ જોઈ રહ્યો હતો. તે બોલ્યો, પિતાજી, હમણાં હમણાં બંને કબૂતર દુર્ગ પર આવ્યા હતા, પરંતુ આજે કાળા કબૂતરે સફેદ કબૂતરને ચાંચ મારી મારીને નીચે ઢાળી દીધું. તે જુઓ, હજી પણ ત્યાં જ પડ્યું છે. રાજાએ પાસે જઈને જોયું, સફેદ કબૂતરના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું. કાળું કબૂતર હજી અગાસીમાં ઘૂમી રહ્યું હતું. આ ભેદ રાજાની સમજમાં ન આવ્યો. તેણે આચાર્યને બોલાવવા સૈનિક મોકલ્યો, પણ આચાર્ય આવ્યા નહીં. તેથી રાજા પોતે જ એમના આશ્રમમાં ગયા. સોમાચાર્યને મળ્યા અને કબૂતરવાળી વાત કહી સંભળાવી. તેનો ભેદ પૂછ્યો. સોમાચાર્ય બોલ્યા, રાજન, સફેદ કબૂતર ન્યાય અને ધર્મનું પ્રતીક છે, જ્યારે કાળું કબૂતર અન્યાય અને અધર્મનું પ્રતીક છે. જ્યાં સુધી તમે ન્યાય કર્યો ત્યાં સુધી સફેદ કબૂતરના રૂપમાં ન્યાય અને ધર્મ તમારા મહેલમાં ઘૂમતા રહ્યા, પણ આજે અન્યાયના કારણે તેને અધર્મના હાથે પરાજિત થવું પડ્યું. ભલે પછી અધર્મ તથા અન્યાય જ શક્તિશાળી કેમ ન હોય, પણ આખરે જીત તો ધર્મ અને ન્યાયને જ મળે છે.
અને રાજાની આંખો ઉઘડી ગઈ. એણે આચાર્યના પગે પડીને માફી માગી. રાજા જ્યારે મહેલમાં પહોંચ્યો તો જોયું કે રાણીએ સફેદ કબૂતરને પાટો બાંધી દીધો હતો. રાજકુમાર તેને દાણા ખવડાવી રહ્યો હતો અને થોડી વારમાં સફેદ કબૂતર ઠીક થઈ ગયું. ઉડીને કિલ્લા પર જઈ બેઠું. કાળું કબૂતર ડરીને ત્યાંથી ભાગી ગયું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.